ગઈકાલે 31 ડિસેમ્બરની ઉજવણી કરતા અમદાવાદના સાબરમતીની ફોર્ચ્યુન હોટલની રૂમમાંથી દારૂની મહેફિલ માણતા નવ નબીરા પકડાયા. નમસ્કાર મિત્રો, હું વિપુલ પટેલ, SHIKSHAPATRI SANDESH NEWS, સત્યની સાથે. એક નજર આજના મુખ્ય સમાચાર પર. ગઈકાલે 31 ડિસેમ્બર હોવાથી નવા વર્ષને આવકારવા માટે અમદાવાદ શહેરના વિવિધ વિસ્તારોમાં મોટા પ્રમાણમાં યુવાનો ભેગા થયા હતા અને નવા વર્ષની ધામધૂમથી ઉજવણી કરી હતી. ત્યારે કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને લોકો શાંતિથી નવા વર્ષની ઉજવણી કરી શકે તે માટે અમદાવાદ પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને શહેરના ખૂણે ખૂણે નશો કરેલા લોકોને પકડવા માટે પોલીસે મેગા ચેકિંગ હાથ ધર્યું હતું. ત્યારે શહેરમાં પોલીસે ચેકિંગ દરમિયાન 186 જેટલા દારૂ પીધેલા લોકોને ઝડપી લીધા હતા, જેમાંથી 9 લોકો સાબરમતી વિસ્તારમાં આવેલી એ.બી. ફોર્ચ્યુન હોટલમાંથી દારૂની મહેફિલ માણતા ઝડપાયા હતા. શહેરના સાબરમતી વિસ્તારમાં આવેલી એ.બી. ફોર્ચ્યુન હોટલમાં કેટલાક લોકો દારૂની મહેફિલ માણી રહ્યા હોવાની બાતમીના આધારે સાબરમતી પોલીસે આ હોટલમાં રેડ કરી હતી. ત્યારે આ હોટલના છઠ્ઠા માળેથી એક રૂમમાંથી દારૂની મહેફિલ માણતા 9 નબીરાઓ ઝડપાયા હતા. પોલીસે આ હોટલમાંથી ખાલી દારૂની બોટલ સહિત 1,96,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો. ત્યારે નવા વર્ષની ઉજવણી માટે હિમાંશુ રાઠોડ નામના યુવકે દારૂની પાર્ટીનું આયોજન કર્યું હોવાનું પોલીસ તપાસમાં જાણવા મળ્યું છે, જેને પગલે પોલીસે હિમાંશુ સહિત 9 આરોપીઓની ધરપકડ કરી હતી. જય હિન્દ, જય ભારત.